નમસ્કાર મિત્રો, આપણે ફરી પાછી એ જ જગ્યા પર, સણિયા ગામના એ જ જગ્યા પર આવેલા છે, જે જગ્યા પર દવાનો બહુ મોટો જથ્થો મળેલો હતો. અને અહીંયા સ્થાનિક લોકોએ ફોન કરીને કીધું હતું આપણને કે અહીં ગૌના અવશેષ છે અને ગાયનો આખો અહીં બહુ મોટો અવશેષ છે અને જેના કારણે અહીંયા બહુ ભયંકર દુર્ગંધ આવી રહી છે. તો તેના કારણે અહીંયા સ્થાનિક લોકોએ આપણને ફોન કરીને કીધેલું હતું કે અહીં ગાયનો અવશેષ મળી આવેલો છે. અને આજે 15 દિવસ પહેલાં જ્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબ અહીંયા આવેલા હતા અને ડિંડોલીમાં સણિયા પાસે જે સૌથી મોટો તળાવ છે, તળાવનું ઉદ્ઘાટન કરવા માટે આવેલા હતા અહીંયા, તો ત્યારે તે દિવસે આપણે સ્ટોરી ચલાવેલી કે અહીં આટલી મોટી દવાનો જથ્થો અહીંયા ફેંકવામાં આવેલો હતો. અને અહીં ગામના જે સરપંચ હતા, સરપંચ સાહેબ, પછી જે સરપંચ સાહેબ દ્વારા અહીંના જે અધિકારીઓ હતા તે લોકોને બોલાવવામાં આવેલા, પોલીસવાળા પણ આવેલા હતા. તે છતાં પણ અહીં આવીને માત્ર ને માત્ર ઇન્ક્વાયરી કરેલી હતી અને કોઈ જાતનો દવાનો જથ્થો બાળવામાં નથી આવેલો. આ હું તમને બતાવું, ફક્ત દવાનો જથ્થો વાળવામાં આવેલો છે, પણ હજુ પણ આ જો અહીંયા હાથ નથી લગાવી શકતા આપણે, પણ આ જે દવાઓ છે હજુ પણ એવી ને એવી જ છે. આ એક જથ્થો ફરી પાછું હું તમને બતાવું કે આ બીજી જગ્યા પરનો જથ્થો છે. આજે તમે જોશો, આ ફક્ત ઉપરા છાપરી બાળવામાં આવેલો છે, પણ આને જે વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવાનો આવે તે વૈજ્ઞાનિક ઢબે નિકાલ નથી કરેલો. આ બધી દવાઓ છે એના અંદર, આ ઇન્જેક્શનો એવા ને એવા ઇન્જેક્શનો છે આખા પડેલા, બરાબર. આ બે જથ્થાઓ થઈ ગયા. ત્યાર પછી આ ત્રીજો જથ્થો, આ એવો ને એવો જથ્થો છે. આ તમે જોશો, આખા દવાના જથ્થા, આખા ઇન્જેક્શનો બધા એવા ને એવા જ છે. અને જે આરોગ્ય વિભાગના અધિકારી આવેલા તેમણે એવું કીધેલું કે આ જથ્થો બાળવો ખૂબ જ જરૂરી છે વૈજ્ઞાનિક ઢબે, જો આ નહીં બાળવામાં આવે તો આનું બહુ ખરાબ ભયંકર અસર થઈ શકે છે. તે છતાં પણ કોઈ પણ જાતની તસદી લેવામાં નથી આવેલી. આજે 15 દિવસ થઈ ગયા, 15 દિવસ થઈ જવા છતાં પણ બધી વસ્તુઓ એવી ને એવી જ છે. એટલે કશેક ને કશેક આ એ વસ્તુ બતાવે છે કે આ માત્ર અહીંના જે સરપંચ સાહેબ અને ત્યાર પછી જે અધિકારીઓ હતા તે લોકો અહીંયા આવેલા, ફક્ત ઇન્ક્વાયરી કરેલી નામની, અને આ બધું એવું ને એવું જ છે. તો આ કેટલું યોગ્ય?
જસપાલસિંહ સોલંકી, સરપંચ, સણિયા કણદે.
જી, આપના વિસ્તારમાં એક મેડિસિનનો જથ્થો મળી આવ્યો છે રોડ પર, શું કેવું છે?
હા, એ અમને જાણ થઈ છે એટલે તરત જ સ્થળ ઉપર પહોંચ્યા છે અમે બી. મેડિકલ એક્સપાયરી દવા બધી નાખી ગયા છે અને આરોગ્ય વિભાગના અધિકારીઓને બી જાણ કરીને બોલાવી લીધા છે. એ બી સ્થળ ઉપર આવીને તપાસ કરશે અને આગળ જે પણ કંઈ કાયદેસરના પગલાં ભરવાની વાત હશે, પોલીસનું બી ધ્યાન દોરીને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરાવીશું.
શું લાગે છે, કેટલા દિવસ પહેલા
હાલમાં જ મને બી જાણ થતાં ખબર પડી કે 3-4 દિવસ પહેલાં કોઈ આ જથ્થો નાખી ગયું છે.
साहब, दवा ऐसे रोड पे जलाने में आया है, कितना खतरनाक है, क्या बोलोगे इसके बारे में?
हाँ, ये दवाई जलाने में आई है, जो एक्सपायर डेट है वो हो चुकी है और उसमें जला के उसकी जो राख बनती है वो जब एटमॉस्फेयर में जाती है तो उसकी जो हमारे रेस्पिरेटरी श्वास में जाने से उसको ख़राब असर हो सकता है। और ये आने जाने का मेन रोड है जिसमें स्कूल के बच्चे यहाँ से जाते हैं तो उनको तो पता नहीं होता और वो शायद वो ये दवाई में से कोई दवाई खा ले तो बहुत बड़ा नुकसान हो सकता है।
सर, कितना हानिकारक है ये मेन रोड पे दवा जलाना? एक्सपायर हो गया है तो ड्रग्स हो गई ना।
हाँ, ये बहुत हानिकारक है। उसका एक्चुअली जो सिस्टमिकली मेथड है उसका नाश करना चाहिए, पर लेकिन पता नहीं कहाँ से कोई प्राइवेट क्लिनिक या प्राइवेट मेडिकल स्टोर में से यहाँ कुछ डाल के गया और उसको नाश किया है, जो बहुत हानिकारक है। और यहाँ सभी प्रकार की दवाइयाँ है जिसका वातावरण में जब जो उसका जाएगा तो उसका वातावरण में ख़राब असर पड़ेगा।
सर, क्या आगे कार्रवाई होगी?
हाँ, हमने जब हमें ये जानकारी मिली तो हमने उसके लिए नज़दीकी पुलिस स्टेशन में जान कर दी और उसमें उनको और पुलिस में हमने एफआईआर के लिए पुलिस को बोल दिया है।